પાલિકામાં આજે વિશ્વામિત્રી પ્રોજેક્ટને લઈને પર્યાવરણવાદીઓ સાથે એક ચર્ચા થઈ. Vadodara મહાનગરપાલિકાના કોન્ફરન્સ હોલ ખાતે તમામ અધિકારીઓની ઉપસ્થિતિમાં જ્યારે આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું ત્યારે પ્રખર પર્યાવરણવાદી રોહિત પ્રજાપતિ અને તેમના સભ્યો, એટલે કે તેમની ટીમના સભ્યો હાજર રહ્યા. લગભગ એક કલાક કરતાં પણ વધુ સમય ચાલેલી આ ચર્ચાના અંતે રોહિત પ્રજાપતિનું નિવેદન સામે આવ્યું છે. લગભગ એક કલાક ચાલેલી બેઠક બાદ રોહિત પ્રજાપતિએ પ્રતિક્રિયા આપી છે અને કહ્યું છે કે નવ જૂને અમારો રિપોર્ટ સરકારને સુપ્રત કરાશે. સરકાર દ્વારા નિમેલી જવાબદારી કમિટી તરીકે જ અત્યારે કશું કહેવું એ હિતાવહ નથી. જો કે રોહિત પ્રજાપતિએ સાંકેતિક રીતે કહ્યું હતું કે અમારી પાસે Media ને એક મહિનો ચાલે તેટલું મટીરિયલ છે. ઉલ્લેખનીય છે કે ગ્રીન ટ્રિબ્યુનલ કોર્ટના આદેશને અનુસરીને સમગ્ર પ્રોજેક્ટ પાર પાડવા માટે તંત્રનો ભાર છે. પ્રોજેક્ટની કામગીરીના નિરીક્ષણ માટે રોહિત પ્રજાપતિ સહિતના સભ્યોની વિશેષ કમિટી રચાઈ છે.
Or on, you know, uh, on degraded soil should be maintained.
I said these places we will will not isolate, we'll keep the water flowing, but let's create a sectional area.
One is the riverfront where we wanted to narrow down and make a channel. That was a challenge. The plan was the meander, which was challenge. And the crucial part was
Uh, uh, they are in multiple sections. So I would be uh, thinking that I'm also trying to consult with the expert.
જો અમારી ઘણી બધી બેઠકો રેગ્યુલર થાય છે, સાઇટ વિઝિટ પણ થાય છે. જે નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલનો એવોર્ડ છે એના સંદર્ભમાં જે વિશ્વામિત્રીમાં કામગીરી સંદર્ભમાં થાય છે, અમે એક report Gujarat state human right કમિશનમાં committee તરીકે સબમિટ કરી ચૂક્યા છે. એ આપ આપ સુધી નવમી તારીખે Gujarat state human right commission પોતાનો પહેલો ઓર્ડર પાસ કરશે તે વખતે પબ્લિક ડોમેનમાં આવશે. એક રિપોર્ટ છે, સમરી રિપોર્ટ અમે સબમિટ કરી રહ્યા છે. એ રિપોર્ટ આપની સમક્ષ આવશે કે અમારું શું કહેવાનું છે અને અમે શું ચર્ચા કરી રહ્યા છે.
અત્યારે જે કામગીરી થઈ રહી છે એ છે અનુરૂપ છે પર્યાવરણ કે
ના, હું અત્યારે એટલા માટે નહીં કહું કે હું તમને તમને વિગતવાર આખો જ રિપોર્ટ મળશે કે એમાં કઈ કઈ વસ્તુ થઈ છે, કઈ વસ્તુમાં શું કહેવાનું છે, કઈ વસ્તુમાં શું ધ્યાન રાખવાનું છે, બધી વસ્તુ એ રિપોર્ટમાં છે. મને લાગે એ રિપોર્ટ આખો જ વ્યવસ્થિત તમારી સમક્ષ આવે તો વધારે સારું.
એક શબ્દમાં કહીએ તો અત્યારે એ કાંઈ
નહીં, એક શબ્દમાં નહીં કહેવું જોઈએ એટલા માટે કે અમારે કમિટીના મેમ્બર તરીકે કેટલાક એથિક્સનો મુદ્દો છે. અત્યારે હું પહેલાંની જેમ તમારી સાથે વાત ના કરી શકું, કારણ કે Gujarat સ્ટેટ હ્યુમન રાઇટ કમિશને કમિટી એપોઇન્ટ કરી છે તો કમિટી પોતાનો રિપોર્ટ રાઇટિંગમાં આપે. આપની સમક્ષ જે રિપોર્ટ આવશે એમાં ઘણી બધી માહિતી હશે કે જે તમે આખા મહિનામાં અલગ અલગ ભાગમાં છાપી શકશો, બતાવી શકશો અને કહી શકશો. જી.
સો દિવસનો જે રિપોર્ટ હતો, સો દિવસની કામગીરીની જે વાત હતી, વિશ્વામિત્રી સફાઈ અભિયાન અને ઉમરીકરણનો જે સો દિવસનો પ્રોજેક્ટ હતો, હવે પૂર્ણતાને આરે છે.
હમ.
સંભવતઃ વરસાદ પણ પડી જશે, પણ તમે
એના એ એના એના અંગે એના અંગે તમે કોર્પોરેશનને પૂછો. અમારું જે કહેવાનું છે અમે લખીને
પર્યાવરણની જાળવણી થઈ છે યોગ્ય? મને ખાલી તમે બસ એ જણાવો.
ના, એ અમે લખીને આપ્યું છે, વિગતવાર આપ્યું છે. એક મુદ્દાની ઘણા મુદ્દા લખ્યા છે, એટલે એ લખેલું જ તમારે વાંચવું પડશે. હું એક લાઇનમાં કંઈ જ નહીં કહી શકું.
પણ ખાલી એટલું કહો, પર્યાવરણનું જતન થયું છે કે નહીં? ખાલી એટલું.
ના ના, એક લાઇનમાં કોઈ વસ્તુ ના કહેવાય છે.
પણ જતન થયું છે?
કોઈ એક લાઇનમાં કોઈ સ્ટેટમેન્ટ ના કરવું જોઈએ એથિકલી કમિટીના સભ્ય તરીકે. અત્યારે પહેલાં મેં તમને દરેક વખતે દરેક મુદ્દા પર કીધું છે, અત્યારે એ મર્યાદા તમારે રિસ્પેક્ટ કરવી પડશે.
ઓકે, Vadodara માટે ચિંતાનો વિષય છે એવું કહી શકાય?
ના, ઘણું બધું કામ થયું છે, પણ ઘણું બધું કામમાં ધ્યાન રાખવાની જરૂર છે. મને મને લાગે છે કે તમે જો પત્રકારોને વિનંતી, તમે વિગતવાર એ વસ્તુનો ઉપયોગ કરજો, જેમાં તમને જે મટીરિયલ મળશે એ લેખિતમાં છે, નકશાઓ છે, ફોટોગ્રાફ છે, તો પ્લીઝ બેર વિથ અસ.
તમને કોઈ પ્રેશર છે?
પ્રેશર હોત તો એનજીટીનો ઓર્ડર કોણ લઈ આવ્યો? રિવરફ્રન્ટ કોને રોકેલો? પીએસએસ વર્સિસ યુનિયન ઓફ ઇન્ડિયાનો ઓર્ડર કોનો છે? આખા દેશમાં નદીઓને રિસ્ટોર જીવતી કરવી જોઈએ, પ્રદૂષણ ના થયું, એ ઓર્ડર કોનો છે? અમારો જ છે, સુપ્રીમ કોર્ટનો ઓર્ડર.
તમે તમે આટલું સારું Vadodara માટે કામ કરો છો, તો સો દિવસની જે ડેડલાઇન છે, વરસાદ પડી જશે તો એના માટે તમે તમારા પર લોકોને વિશ્વાસ છે, તમારા પર વિશ્વાસ છે લોકોને.
જો ભાઈ, હું પણ ના ના હું હું પણ હું પણ કોલમિસ્ટ છું, પત્રકાર તરીકે હું પણ લખું છું, એટલે તમે મને સર અત્યારે કમિટી તરીકે મારી જે મર્યાદા કાયદેસરની આવે એ તમારે માન રાખવું પડશે.